ઈશ્વર હે ભગવાન, સદા ભવાની શારદા મન પર રહે શ્રી ગણેશ. પંચદેવ રક્ષા કરજો, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, આ ત્રણ દેવ સમા કરજો. બ્રહ્મા છે બ્રહ્મલોકના વાસી, ભગવાન વૈકુંઠના વાસી, શંકર કૈલાસના વાસી. બ્રહ્માને સાવિત્રી, ભગવાનને લક્ષ્મીજી, શંકરને પાર્વતી, બ્રહ્માને હંસનું વાહન, ભગવાનને ગરુડનું વાહન, શંકરને પોઠિયાનું વાહન. આ ત્રણ દેવની રચના એવી 14 ભૂમિની રચના. પાતાળ, રાહતળ, મહાતળ, શીતળ, વશીતળ, તવિતળ ને રસાતળ, મર્ત્યુલોક, દેવલોક, સુરલોક, ભૂરલોક, અહિલોક ને મહિલોક, ગર્વલોક, આ 14 લોક ભગવાને બનાવ્યા. સાત હેઠે ને 100 ઉપર. વશમાં છે મૃત્યુલોક. મૃત્યુલોકમાં ભગવાને 50 કરોડ જોજન મનુષ્યલોક બનાવ્યો, 13 કરોડમાં દરિયો, 12 કરોડમાં ડુંગર, 11 કરોડમાં ઝાડી, 9 કરોડમાં મનુષ્યલોક, 3 કરોડમાં ખાર ને 2 કરોડમાં અંધારો. આ ભગવાને પૃથ્વી બનાવી, પવન બનાવ્યો, પાણી બનાવ્યું, અગ્નિ બનાવી, સૂર્ય બનાવ્યો, ચંદ્ર બનાવ્યો, 9 લખ તારા બનાવ્યા, આભ બનાવ્યો, વાદળા બનાવ્યા, વીજળી બનાવી, તેની વૃષ્ટિ બનાવી, શિયાળો, ઉનાળો ને ચોમાસું, ત્રેતાયુગ, સતયુગ, દ્વાપર ને કળયુગ, આ ચાર યુગ બનાવ્યા. એમાં 33 કરોડ દેવ, 66 કરોડ દાનવ, 56 કોટી આદવ, 88,000 ઋષિ, 64 જોગણી, 52 વીર, 49 વાયુ, 12 મેઘ, નવનાથ, 84, 52 દુવારા ને ગીતા, ઓગવંશી રામાયણ, તુલસીગત રામાયણ, વાલ્મીકી રામાયણ, હનુમાનગત રામાયણ, મહાભારત, ભાગવત, શિવપુરાણ, ગરુડ પુરાણ, ગજ પુરાણ ને માર્કંડ પુરાણ, 100 સહસ્ત્ર, ચાર વેદ, 18 પુરાણ ભગવાને મનુષ્ય માટે કર્યા. સામ વેદ, અર્ધ વેદ, ઋગ્વેદ ને અથર્વવેદ, ત્રેતાયુગ, સતયુગ, દ્વાપર ને કળયુગ, આ ચાર યુગની એક ચોકડી થાય, 1000 ચોકડીએ એક કલ્પ થાય. મેરુ પર્વતને માથે લીલગીરી નામનો પર્વત, એમાં કાકભૂષણડી રહે. અહોનિશ રામ નામની કથા કરે. તો કાકભૂષણડી ગરુડને પૂછે કે આથળ માથે ક્યારે આવ્યા? તો કહેશે કે હું એક કલ્પથી રામ નામની કથા કરું. રતુધજ રાજાના ઘરે મદાલશાન, જાળંધરના ઘરે રુદના, અનુરસના ઘરે ઓખા, કદમ ઋષિના ઘરે દેહૂતિ, બ્રહ્માના ઘરે સાવિત્રી, ભગવાનના ઘરે લક્ષ્મીજી, શંકરના ઘરે પાર્વતી, સૂર્ય નારાયણના ઘરે રાંદલ રાણી, ચંદ્રમાના ઘરે છે રોહિણી, કૃષ્ણ ભગવાનના ઘરે રૂકમણી, રામના ઘરે સીતાજી, લક્ષ્મણના ઘરે ઉર્મિલા, ભરતના ઘરે માંડવી, શત્રુઘ્નના ઘરે સુરકીતા, પાંચ પાંડવના ઘરે દ્રૌપદી, રાવણના ઘરે મંદોદરી, ઇન્દ્રજીતના ઘરે સુલોચના, નવ રાજાના ઘરે દમયંતી, સિકંદર રાજાના ઘરે સુડાલા, હરિશ્ચંદ્રના ઘરે તારામતી, શેઠ સંગાળશાન ઘરે સંગાવંતી, જગદંબર મુનિના ઘરે રેણુકા, ગૌતમ ઋષિના ઘરે અહિલ્યા, અત્રિ ઋષિના ઘરે અનસૂયા, વશિષ્ઠના ઘરે અરુંધતી, વાસુદેવના ઘરે દેવકીજી, નંદરાજાના ઘરે જશોદા, દશરથ રાજાના ઘરે કૌશલ્યા, દશરથ રાજાના ઘરે સુમિત્રા, દશરથ રાજાના ઘરે ક્યાગા સહીમ, મનુના ઘરે શતરૂપા, કશ્યપ ઋષિના ઘરે અદિતિ.
જાંબુવંતી, કળાવંતી, સતભામા, મેના, ડાલમદેવી, શાંતા, વીરબાઈ, કુંવરબાઈ માતા, અંજની માતા, દેહૂતિ માતા, દીતિ ને અદિતિ માતા, રોહિણી, માંદરી, રૂપાદેવી, દેવળદેવી, તુળાદેવી, મદાલસા, સુડાલા, શંગાવંતી, નાગ પદમણી, વથલ પદમણી, ઉર્વંશી, રેવતી ને રીતિ. વિનતી વિશંભર નાથ સુણજો કાને રે, એના ગુણતણો નહીં આવે પાર કે લખું સૌ પાને રે. હઠ લીધો હરણા કશે ક્યાં છે તારા સ્વામી, પ્રભુ પ્રગટ્યા પહેલા કાજ કે અંતર જામી. ધરુસે 5 વર્ષનું બાળ તપસ્યા કીધી, તેને સમર્યા દીનો નાથ તો પદ્મી દીધી. શું વિભીષણ લંકેશ્વર જઈ કીધા શરણે નમાવી શીશ તો અમરગઢ દીધા, બળી રાળવે કુળ કીધા રે. વામન થઈ પ્રભુ પાતાળ કેરું રાજ આવે દઈને રે. દુર્વાસાએ દીધો શ્રાપ ક્રોધ સડાવી રે, અમરીશના રાખ્યા માન કે શીશ નમાવી રે. નરસિંહ મહેતાને હાર સભામાં આપ્યો રે, ભક્તો વધારણ નાથ શરણે રાખો રે. નરભે રામ તમારા શ્યામ સગપણ સાસુ, કર જોડીને લાગુ પાય કે ભક્તિ જાસુ.
આમાં.